નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ GYANMARTમાં. મિત્રો, ભારતના ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ vrat ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાં એકાદશીના વ્રતનું મહત્વ ખૂબ જ મોટું છે. ekadashi એટલે કે agiyaras. વિક્રમ સંવત મુજબ એક વર્ષમાં 12 મહિના હોય છે, જેમાં એક માસમાં બે પક્ષ હોય છે, જેમાં એક શુક્લ પક્ષ અને બીજો કૃષ્ણ પદ, જેને વદ કહેવાય છે. બંને પક્ષમાં આવતી 11મી તિથિને agiyaras અથવા ekadashi કહેવાય છે. એક વર્ષ દરમિયાન કુલ 24 ekadashi આવે છે. તે ઉપરાંત જો દર 3 વર્ષે આવતા અધિક માસની બે ekadashi મળીને કુલ 26 ekadashi હોય છે. એકાદશીને તેના મહત્વના લીધે અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. એકાદશીનો જન્મ કયા દિવસે થયો હતો? પૂર્વે ભગવાન 10 ઇન્દ્રિયો અને 11મું મન તેને અંતર સન્મુખ રાખીને પોઢ્યા હતા. તે સમયમાં નાડીજંગનો દીકરો જે મૂરદાનવ તે યુદ્ધ કરવા આવ્યો. પછી ભગવાનના 11 ઇન્દ્રિયોના તેજમાંથી એક કન્યા ઉત્પન્ન થઈ. ત્યારે મૂરદાનવ કન્યા પ્રત્યે બોલ્યો, તું મને વર. પછી કન્યા બોલ્યા, જે મારે તો એવી પ્રતિજ્ઞા છે, જે મને યુદ્ધમાં જીતે તેને હું વરું. પછી મૂરદાનવને અને કન્યાને યુદ્ધ થયું. ત્યારે કન્યાએ મૂરદાનવનું મસ્તક ખડકે કરીને કાપી નાખ્યું. પછી ભગવાને પ્રસન્ન થઈને તે કન્યાને કહ્યું, જે તું વર માંગ. ત્યારે તે કન્યાએ વર માંગ્યો, મારા વ્રતને દિવસે કોઈ અન્ન ન ખાય અને હું તમારા 11 ઇન્દ્રિયોના તેજમાંથી પ્રગટ થઈ છું, માટે મારું નામ ekadashi છે અને હું તપસ્વીની છું, માટે મારા વ્રતને દિવસે મન આદિક જે 11 ઇન્દ્રિયો છે તેનો જે આહાર તે કોઈ કરે નહીં. આવું એકાદશીનું વચન સાંભળીને ભગવાને તે વર આપ્યો. એવી પુરાણની કથા છે. એકાદશીનો જન્મ કયા દિવસે? તો માગસર સુદ agiyaras ના દિવસે થયો હતો. તો મિત્રો, ચાલો જાણીએ એકાદશીની ઉત્પત્તિની કથા. પૂર્વે સતયુગમાં નાડીજંગ નામનો કોઈ એક અસુર હતો. તેનો પુત્ર મૂર નામે હતો. તે મહાબળવાન હોવાથી અતિ ઉદ્ધત હતો. આ દૈત્યરાજ મૂરે દુષ્કર તપ કરીને બ્રહ્મા પાસેથી કોઈ પણ દેવથી પણ ન મરું એવું વરદાન પામ્યો. તે પછી પ્રકૃતિથી જ ઉદ્ધત આ મૂર દાનવ વરલાભથી અત્યંત ઉદ્ધત થઈને ઇન્દ્રાદિ દિગ્ધાળોને જલ્દી લઈને સ્વયં ઇન્દ્ર બન્યો. તે પોતાની જાતના અસુરોને દિગ્ધાળોને સ્થાને ગોઠવી દીધા. ત્યારે દેવો નિસ્તેજ થઈને પૃથ્વીમાં આમ તેમ વિચરવા લાગ્યા. છેવટે બ્રહ્માને શરણે ગયા અને પોતાનું દુઃખ કહ્યું. પણ બ્રહ્મા કહે, આમાં મારું કામ નથી, ભગવાન નારાયણ જ આને ફળ આપશે. એટલે સ્વયં બ્રહ્મા, શંકર બધા દેવો મળી ક્ષીરસાગરને કિનારે જ્યાં શ્વેતદીપ છે ત્યાં એક પગે ઊભા રહી હાથ ઊંચા કરી ભગવાનની આરાધના કરવા લાગ્યા. તપસ્યાથી ભગવાન વૈકુંઠ લોકથી તેમની આગળ પ્રગટ થયા. ભગવાનના દર્શન કરી સ્તુતિ કરી દૈત્ય રૂપી મૂર્ખ થકી આવેલ સર્વ ભય જાણ્યો. દેવતાને દુઃખી જોઈ ભગવાનને કરુણા ઉપજી. તેમને અભય આપી દૈત્યને હણવાનો સંકલ્પ કરીને દેવોની સાથે ચંદ્રાવતી નામની તે અસુરની પુરીમાં જઈ પાંચજન્ય નામનો મહાશંખ ગાળ્યો.
આ નાદ સાંભળી બધા જ અસુરો ત્રાસ પામ્યા. મૂર દાનવ પૂરમાંથી એકદમ બહાર આવ્યો અને દેવો સાથે લડાઈ કરવા લાગ્યો. તે મૂર દૈત્યએ કરેલા અસ્ત્ર શસ્ત્રના પ્રહારને દેવો સહન ન કરી શકતા ત્યાંથી નાસી ગયા. ભગવાન પણ તેની સાથે યુદ્ધ કરતા બ્રહ્માએ આપેલા વરદાનને પૂર્ણ કરવા 1000 વર્ષ વિતાવ્યા, છતાં તે મરાયો નહીં. પછી જેમ કોઈ યુદ્ધ કરીને થાકીને પલાયન થઈ જાય તેમ ભગવાન વાસુદેવ ત્યાંથી ચંદ્રાવતીથી દોડતા બદ્રીનારાયણની સિંહવતી ગુફામાં પ્રવેશ કરી ત્યાં સૂઈ ગયા. ભગવાન તો 10 ઇન્દ્રિયો અને 11મું મન આ અંતર્મુખ રાખીને યોગ નિદ્રા સ્વીકારી. મૂર દાનવ ભગવાનની પાછળ દોડતો દોડતો 12 યોજન લાંબી ને 164 દ્વારવાળી જેમાં ભગવાન પોઢ્યા હતા ત્યાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાન યોગ નિદ્રામાં ગયેલા હતા. ભગવાને વિચાર્યું, આને બ્રહ્માએ વર આપ્યો છે માટે દેવોથી વધ થાય એમ નથી. આમ નિશ્ચય કરી બીજા ઉપાયથી મારવા માટે તેના ઉપર ક્રોધાયમાન થયા. તે સમયે ભગવાનના 11 ઇન્દ્રિયો થકી એક જોરદાર તેજનો રાશિ પ્રગટ થયો. તે તેજ થકી દિવ્ય આયુધ ધારી રહેલી એક તપસ્વીની સ્ત્રી પ્રગટ થઈ. તે સમયે તે મૂર્દૈત્ય આ સ્ત્રીનું રૂપ જોઈને કામા વ્યાકુળ થઈ આદરથી પ્રાર્થના કરવા લાગ્યો કે હે મુગ્ધ, તું મને વર. કામ વિહળ દૈત્ય પ્રત્યે તે દેવી તે કાળમાં ઉચિત વચનો કહેવા લાગી. હે દૈત્ય, મારે આવું વ્રત છે, શું તો જે યુદ્ધમાં મને જીતે તે મારો પતિ થાય, માટે મને યુદ્ધમાં જીતીને વર. પછી મૂરદાનવ તે દેવી સાથે વિવિધ શસ્ત્રો અસ્ત્રો વડે યુદ્ધ કરવા લાગ્યો. મહાક્રોધને પામેલી તે દેવીએ ખડકે કરીને દૈત્યનું મસ્તક છેદી નાખ્યું. તે સમયે દેવો સંતુષ્ટ થઈ દેવીને નમસ્કાર થતા પ્રસન્ન કરવા માંડ્યા અને ભગવાન પણ ખૂબ જ રાજી થયા. પછી ભગવાન જાણે જાણતા જ ન હોય એમ દેવીને કહે, તું કોણ છે? ત્યારે દેવી કહે, હે સ્વામી, હે પ્રભુ, હું તમારા 11 ઇન્દ્રિયોમાંથી ઉત્પન્ન થયેલી તમારી શક્તિ વિશેષ રૂપ તપસ્વીની ekadashi છું. બ્રહ્માંડમાં જે નાના મોટા પાપો છે અને જે દૈત્ય સમૂહો છે તે સર્વેના સંહારને કહાર કરનારી છું. ભક્તો, આ રીતે બોલતી ekadashi ઉપર પ્રસન્ન થયેલા પ્રભુ વાસુદેવ કહેવા લાગ્યા, હે અંધે, આ તારે દિવસે ત્રિલોકીમાં મહાન આનંદ થયો છે, તો મારા થકી તું વર માંગ. ત્યારે ekadashi બોલી, હે દેવ, જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો આજે મને તમે વર આપો. જે જન મારા વ્રતનું અનુષ્ઠાન કરે તેને આલોક પરલોકમાં સર્વ વાંછિત સિદ્ધ થાય, તથા જે જન મારા વ્રતને દિવસે ઉપવાસ કરે તે સર્વ પાપમાંથી વિનિર્મુક્ત થાય અને મુક્તિને પામે અને આજીવન આ લોકમાં સુખને પામે. તથા જે રોગાદિક વશપણામાંથી ઉપવાસ કરવામાં અસમર્થ હોય, એકવાર સાંજે માંગ્યા વિના મળેલ ભોજનથી વ્રત કરે તો પણ તે વાંછિત ફળને પામે. વળી હે ભગવાન, ત્રણેય લોકમાં ચારેય યુગમાં બારે માસમાં મારું વ્રત પ્રવર્તે. હે ઈશ્વર, 24 રૂપવાળી એક વર્ષમાં 24 ekadashi આવે છે, માટે મારા પર આપ સ્વામી થઈને મને નિત્ય આનંદ આપો, આટલું મારું માંગવું છે. આ રીતે એકાદશીથી પ્રાર્થના કરાયેલ ભગવાન કહેવા લાગ્યા, હે ભદ્રે, ભવ બ્રહ્માદિ દેવોને પણ દુર્લભ એવો આ વર તમોએ મારા થકી માંગ્યો છે.
તથાપિ તમારી ઉપર પ્રસન્ન થઈ તે વર તમને આપું છું. આ દિવસથી આરંભીને માગસર સુદ agiyaras જે કોઈ મનુષ્ય મારા પૂજનોત્સવ સહિત તમારું વ્રત કરશે તે સર્વે પોતપોતાના અભિલષિત ફળને પામશે જ. વ્રત કરતા જો મોક્ષાર્થી હશે તો મોક્ષ પામશે અને જો સાંસારિક સુખની સ્પૃહા હશે તો તેને સુખને નિશ્ચય પામશે. તેથી તમે પણ આ લોકમાં ભક્તિથી અને મુક્તિથી આ નામનો વિખ્યાત થશો. વળી કેશવાદિક 24 રૂપ થકી તમારો પતિ થઈને તમને આનંદ આપીશ. આ રીતે ભગવાન વાસુદેવ થકી વરદાનને પામેલા ekadashi દેવી પ્રસન્ન થઈ અંતર્ધાન થઈ ગયા. પછી ભગવાને બધા દેવો પાસે એકાદશીનું વ્રત કરાવ્યું. બદ્રીનારાયણ વાસી બધા મુનિઓએ પણ તે વ્રત કર્યું. તે દિવસથી આરંભીને લોકમાં આ વ્રત પ્રવર્તેલું છે. ભગવાન વાસુદેવ આ રીતે એકાદશીને વર આપીને તેનું વ્રત લોકમાં પર્વતાવીને સ્વયં સ્વધામ પધાર્યા. એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવામાં આવે છે. આમ તો સામાન્ય રીતે ઉપવાસ બે પ્રકારના છે. સાપત્ય મનુષ્ય શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની એમ બંને એકાદશીનો ઉપવાસ કરતા હોય છે. જ્યારે અપત્ય મનુષ્ય કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત ન કરતા સંપ્રત વ્રતનો સંકલ્પ કરે છે. એ જ પ્રમાણે શુક્લ પક્ષની ક્ષય તિથિ હોય તો પણ વ્રત ન કરવું જોઈએ તેવો મત છે. વૈષ્ણવો કૃષ્ણ પક્ષની ekadashi કરે છે. આ એકાદશીનું વ્રત શિવ, વૈષ્ણવ, શૂદ્ર એમ દરેક કરી શકે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તેને અષાઢ સુદ ekadashi એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એકાદશીથી કારતક સુદ એકાદશીથી પ્રબોધિની ekadashi સુધીની બધી ekadashi કરવી જોઈએ. પરણેલી સ્ત્રીઓ પતિની આજ્ઞા સિવાય એકાદશીનું વ્રત ન કરવું જોઈએ એવું મહત્વ છે. ekadashi વ્રતમાં ઉપવાસ કરવો જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર કરવો જોઈએ. જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને આહારમાં લેવી ન જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે. આ ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાઓએ આ વ્રત કરવું જોઈએ. આમ પુરાણોમાં લખાયું છે કે દરેક એકાદશીની કથા વાર્તાઓ તેમનું અલગ અલગ મહત્વ દર્શાવે છે. એકાદશીઓ જે છે તેના આપણે નામ જાણીએ. પ્રબોધિની ekadashi, ઉત્પત્તિ ekadashi, મોક્ષદા ekadashi, સફલા ekadashi, પુત્રદા ekadashi, ષટતિલા ekadashi, જયા ekadashi, વિજયા ekadashi, આમલકી ekadashi, પાપમોચિની, કામદા, વરુથિની, મોહિની, અપરા, નિર્જળા ekadashi, યોગિની ekadashi, શયન ekadashi, કામિકા ekadashi, પુત્રદા ekadashi, અજા ekadashi, જયંતી ekadashi, ઇન્દિરા ekadashi, પાસા કુંસા ekadashi, રમા ekadashi, પદ્મિની ekadashi, પરમા ekadashi. મિત્રો, ચાલો આપણે આ એકાદશીનું મહત્વ પણ જાણીએ. આપણા ભારતીય શાસ્ત્રીઓ એકાદશીના વ્રતને ખૂબ જ મહત્વ આપ્યું છે. એનું મુખ્ય કારણ એ છે કે શાસ્ત્રોમાં કહ્યું છે કે સંસારમાં રહેલા મનુષ્યોની દ્રષ્ટિ સામાન્ય રીતે રાગ, ભોગ અને વિષયાની તરફ હોય છે.
જેને કારણે મનુષ્યનું મન સદૈવ ભોગવૃત્તિ તરફ રહેતું હોય છે. આ ભોગવૃત્તિને કારણે રોજબરોજના વિપરીત અને અશુદ્ધ આહારથી મનુષ્યના તન અને મન બંને બગડે છે. આથી ધર્મ કહે છે કે મનુષ્યએ પોતાના તન, મન અને ચિત્તની વિશુદ્ધિ વ્રતના ઉપવાસથી કરવી જોઈએ. પરંતુ અહીં પ્રશ્ન થાય કે ઉપવાસ એટલે શું અને ekadashi એટલે શું? ઉપવાસનો અર્થ જોઈએ તો ઉપ એટલે નજીક અને વાસ એટલે કે રહેવું, અર્થાત નજીક રહેવું. પરંતુ એ થાય કે જીવોએ નજીક કોની રહેવાનું છે? સંતો કહે છે કે આ દિવસે જીવોએ પોતાની તમામ ઇન્દ્રિયોને સાંસારિક અને દોષયુક્ત પ્રવૃત્તિમાંથી કાઢીને પ્રભુની નજીક રહેવું જોઈએ. જ્યારે ekadashi એ શબ્દ એકાદશ પરથી પડ્યો છે. પૂનમથી અમાસ સુધીના શુક્લ અને વદના 15 દિવસોમાં 11મા દિવસે કરવાનું vrat તે એકાદશીનું vrat. બીજા અર્થમાં જોઈએ તો ekadashi એટલે કે એક અંતઃકરણ અને 10 ઇન્દ્રિયો જેના વડે જીવોએ પોતાના જીવનનું અંતિમ લક્ષ્ય પ્રભુ અને બ્રહ્મની પ્રાપ્તિ કરવાની છે. આથી સંતો કહે છે કે મનુષ્યની આ 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને આપણા અંતઃકરણની વિશુદ્ધિ કરવાનું vrat એ ekadashi છે. સામાન્ય રીતે બે ekadashi 15-15 દિવસે બે વાર આવે છે, પરંતુ ઘણીવાર એવું થાય છે કે ekadashi કદાચિત બે વાર સાથે આવી જાય છે. ત્યારે તેમાં પ્રથમ એકાદશીને સ્માર્ત ekadashi કહેવામાં આવે છે અને બીજી એકાદશીને વૈષ્ણવ ekadashi તરીકે ઓળખવામાં આવે છે. ગરુડ પુરાણમાં કહે છે કે એકાદશીની તિથિ એ સૂર્યોદયના 1 કલાક અને 36 મિનિટ પહેલાં શરૂ થતી હોય છે તો તે પૂર્ણ ekadashi કહેવાય છે. પરંતુ જો ekadashi સૂર્યોદય પહેલાં 1 કલાક 36 મિનિટ કરતાં ઓછી મિનિટોમાં શરૂ થતી હોય તો એ અપૂર્ણ ekadashi કહેવાય છે. ભવિષ્ય પુરાણમાં કહેવામાં આવે છે કે એકાદશીનો દિવસ આગળની તિથિ સાથે ભેગો થઈ જતો હોય તો એકાદશીના બીજા દિવસે કરવી અને ત્યાર પછીના ત્રીજા દિવસે એકાદશીનો ઉપવાસ છોડો. ઉપનિષદમાં આજ્ઞા કરતા કહ્યું છે કે સંકલ્પપૂર્વક જીવોએ એકાદશીનું vrat કરવું જોઈએ. આ vrat સામાન્ય રીતે 3 દિવસના વિધાનથી થાય છે, જેમાં દસમીના દિવસે મનુષ્યએ એકવાર ભોજન કરવું, એકાદશીના દિવસે કેવળ જળ પર આધાર રાખવો અને બારસના દિવસે ફરી એકટાણું કરવું. સંતો અને વિદ્વાનો કહે છે કે પ્રભુ પ્રત્યેની સાયુજ્ય ભક્તિ સાધવા માટે ભગવત પ્રાપ્તિ અને પોતાના જીવની વિશુદ્ધિ અર્થે એકાદશીનું vrat કરવું જોઈએ. કારણ કે એકાદશીનું vrat કરવાથી સુખ, શાંતિ તથા સમૃદ્ધિની સાથે આપણને ખૂબ જ આનંદ પણ થાય છે. પરંતુ વિજ્ઞાન કહે છે કે 15 દિવસે એક દિવસ ઉપવાસ કરવાથી પાચન તંત્રને આરામ મળે છે અને શારીરિક આધિ વ્યાધિઓ દૂર થાય છે. ekadashi કરી રહેલા ભક્તજનો માટે થોડા નિયમો પણ છે, જેમ કે એકાદશીના દિવસે તામસ અન્નનો ત્યાગ કરવો જોઈએ અને બને ત્યાં સુધી અન્ન ખાવું જ ન જોઈએ. આ દિવસે અન્નનું દાન પણ ન કરવું જોઈએ. બને ત્યાં સુધી કેવળ જળ કે દૂધ અથવા ફળ જેવા સાત્વિક અન્ન ઉપર દિવસ પસાર કરવો જોઈએ. એકાદશીની રાત્રિએ જાગરણ કરવું અને જાગરણ દરમિયાન પ્રભુ સ્મરણ અને મનન કરવું જોઈએ. એકાદશીમાં ભક્તજનો માટે અમુક ખાદ્ય વસ્તુઓનો નિષેધ પણ કરવામાં આવ્યો છે. તે વસ્તુઓનો નિષેધ છે જેમ કે તેમાં તમામ પ્રકારના સૂકા અને લીલા કઠોળ, કઠોળમાંથી બનેલી વસ્તુઓ જેવા કે ચણા, સોયા, મગ વગેરે, લીલા શાકભાજી જેવા કે પરવર, તુરિયા, ભીંડા, સરગવાની સિંગ, ગલકા, દૂધી, લીલી ભાજીઓ જેવી કે તાંદળજા, પાલક, કડવો મીઠો લીમડો, સલાડ, કોબી વગેરે, અનાજમાં બાજરી, ઘઉં, ચોખા, મકાઈ વગેરે તેમજ અનાજમાંથી બનતી વસ્તુઓ, તેલ અને તેલમાં તળાયેલી કોઈ પણ વસ્તુ વગેરે લેવાનો નિષેધ માનવામાં આવ્યો છે. જ્યારે કાળા મરી, સિંધવ મીઠું, આદુ, તાજા મેવા, સૂકા મેવા, બદામ, કાજુ, મગફળી, બટેટા, સક્કરિયા, ઓલિવમાંથી બનતી વસ્તુઓ, ઓલિવનું તેલ, લીંબુ, પપૈયા, નાળિયેર, દૂધમાંથી બનતી વસ્તુઓ વગેરે વસ્તુને એકાદશીના દિવસે માન્ય રાખવામાં આવે છે. ધર્મ કહે છે કે મનુષ્યો જીવનના પ્રત્યેક 15 દિવસે પોતાનું મન અને જીવાને રાગભોગ તરફથી બહાર કાઢીને થોડી નજર વૈરાગ્ય તરફ કરવી જોઈએ, કારણ કે વૈરાગ્ય રૂપ વિરક્તિથી મનુષ્યને પોતાના સ્વરૂપની અનુભૂતિ થાય છે, જેને કારણે મનુષ્યની પ્રભુ પ્રત્યેની સાયુજ્ય ભક્તિમાં ચિત્ત લાગે છે. અણુભાષ્ય નામના ગ્રંથમાં કહે છે કે એકાદશીનું બીજું નામ હરિવસારા છે, કારણ કે ekadashi એ vrat છે જેના દ્વારા ભક્તજનો પોતાના પ્રભુને પોતાની તમામ ઇન્દ્રિયોથી પ્રસન્ન કરી શકે છે. એકાદશીના વ્રતથી શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવાથી જીવો પર ભક્તિ દેવીની કૃપા ઉતરે છે, જેના કારણે જીવો અને જીવાત્મા પોતાના કર્મના બંધનો ખોલીને મોક્ષના દ્વાર તરફ આગળ વધે છે. મિત્રો, આપને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને આપને પણ મારી ગુજારિશ છે કે આપ પણ દર મહિને ekadashi અવશ્ય રાખશો. કોમેન્ટમાં જય વાસુદેવ લખશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.